આપણી આસપાસની દુનિયામાં અમુક સવાલો આમ તો બહુ સીધા લાગે, પણ એના જવાબો એ બહુ અટપટા હોય છે. જેમ કે સમુદ્રમાં એવા સૂક્ષ્મ, લગભગ અદૃશ્ય જીવો પર દુનિયાનું સૌથી મોટું પ્રાણી બ્લુ વેલ એ કેવી રીતે જીવી શકે? અને બીજી બાજુ આફ્રિકાના ગાઢ જંગલોમાં જ્યાં હજારો ટન વનસ્પતિ છે, ત્યાં માંડ મુઠ્ઠીભર સિંહો કેમ ટકી શકે છે? મતલબ ઓછી વસ્તુ પર આટલું બધું અને આટલી બધી વસ્તુ પર આટલું ઓછું. આ જે વિરોધાભાસ છે ને, એનો જવાબ કુદરતના એક સાર્વત્રિક નિયમમાં છુપાયેલો છે, જે એક સરળ આકારમાં વ્યક્ત થાય છે, પિરામિડ. આજે આપણે આ જ પરિસ્થિતિકીય પિરામિડની ઊંડી ચર્ચા કરવાના છીએ. અને હા, આ કોઈ સ્કૂલનો બાયોલોજીનો પાઠ નથી, પણ કુદરતની આખી બેલેન્સ શીટને સમજવાની એક કોશિશ છે, જે આપણને બતાવશે કે જીવનનો આખો ખેલ ખરેખર ચાલે છે કેવી રીતે.
તમે જે વિરોધાભાસની વાત કરીને, એ જ આ વિષયનું હાર્દ છે. પરિસ્થિતિકીય પિરામિડ એ કોઈ ભૌતિક બાંધકામ નથી, પણ એમ સમજો કે નિવસનતંત્રમાં ઊર્જા અને પદાર્થના પ્રવાહને સમજાવતું એક વૈચારિક મોડલ છે. સાવ સરળ શબ્દોમાં કહું તો એ એક ગ્રાફ છે, જેના પાયામાં છે ઉત્પાદકો, એટલે કે સૂર્યની શક્તિથી પોતાનો ખોરાક બનાવતી વનસ્પતિઓ. અને જેમ જેમ આપણે ઉપર જઈએ તેમ તેમ ઉપભોગીઓ આવે, જે એકબીજાને ખાઈને જીવે છે. પણ અહીં એક મહત્વની વાત સમજવી જરૂરી છે. જ્યારે આપણે પોષક સ્તર કે ટ્રોફિક લેવલ કહીએ છીએ, ત્યારે આપણે કોઈ સિંહ કે હરણ જેવી જાતિની વાત નથી કરતા. આપણે એના કામની વાત કરીએ છીએ. એ ખોરાકની શૃંખલામાં ક્યાં ઊભું છે એની વાત છે.
ઓકે, એટલે કે કોઈ પ્રાણીનું પોષક સ્તર ફિક્સ નથી હોતું, એ શું ખાય છે એના પરથી નક્કી થાય છે. આ તો બહુ રસપ્રદ વાત કહેવાય. મતલબ કે એક જ જીવ એકથી વધુ ટીમ માટે રમી શકે છે, ખરું ને?
બરાબર પકડ્યું. આપણી ચકલીનું જ ઉદાહરણ લો ને. જ્યારે એ ખેતરમાંથી દાણા કે ફળો ખાય છે, ત્યારે એ સીધી વનસ્પતિ પર નભે છે, એટલે એ પ્રાથમિક ઉપભોક્તા કહેવાય. પણ એ જ ચકલી જ્યારે કોઈ જીવડા કે ઈયળને પકડીને ખાય છે, ત્યારે એ એવા જીવને ખાઈ રહી છે જે પોતે વનસ્પતિ પર જીવતો હતો. એટલે ચકલી તરત જ દ્વિતીયક ઉપભોક્તાની ભૂમિકામાં આવી જાય છે.
અને મનુષ્ય તો આનો સૌથી મોટો ખેલાડી છે. આપણે પાલકની ભાજી ખાઈએ ત્યારે પ્રાથમિક, ચિકન ખાઈએ ત્યારે દ્વિતીયક, અને કોઈ મોટી શિકારી માછલી ખાઈએ ત્યારે
તૃતીયક ઉપભોક્તા. હા, આ જ ગૂંચવણને ઉકેલવા માટે વૈજ્ઞાનિકોએ પિરામિડને ત્રણ અલગ અલગ દ્રષ્ટિકોણથી જોવાનો પ્રયત્ન કર્યો.
ઓકે, તો ચાલો આ અલગ અલગ દ્રષ્ટિકોણ જોઈએ. સૌથી પહેલો અને આમ તો સૌથી સરળ રસ્તો શું હશે? કદાચ બધાને ગણી લેવાનો, માથા ગણવાનો.
હા, બિલકુલ. અને એમ જ સંખ્યાનો પિરામિડ કહેવાય છે. આમાં આપણે દરેક પોષક સ્તરે કેટલા જીવો છે એની સંખ્યા ગણીએ છીએ. મોટાભાગના નિવસનતંત્રો, જેમ કે ઘાસનું મેદાન, એમાં આ પિરામિડ એકદમ સીધો બને છે.
પાયામાં લાખો કરોડો ઘાસના તણખલા હોય, એના પર હજારો તીર અને તૃણાહારીઓ નભતા હોય, એમના પર સેંકડો દેડકા કે પક્ષીઓ અને છેક ટોચ પર માંડ બે ચાર બાજ કે સાપ હોય. આપણા સ્રોતોમાં એક તૃણભૂમિનો જે આંકડો છે એ તો દિમાગ ચકરાવી દે એવો છે. લગભગ 60 લાખ વનસ્પતિઓ મળીને છેવટે માત્ર ત્રણ ઉચ્ચ માંસાહારીઓને ટકાવી શકે છે. વિચારો, પાયો કેટલો વિશાળ અને ટોચ કેટલી સાંકડી.
આ તો એકદમ લોજિકલ લાગે છે, પણ કુદરત ભાગ્યે જ આટલી સીધી હોય છે. મને ખાતરી છે કે અહીં કોઈ ગોટાળો હશે. શું આ ગણતરી હંમેશા કામ કરે છે?
ના, બિલકુલ નહીં. અને આ જ ઉદાહરણ બતાવે છે કે સંખ્યા કેટલી ભ્રામક હોઈ શકે છે. જંગલમાં એક મોટા વડના ઝાડનું ઉદાહરણ લો. અહીં ઉત્પાદક કેટલા?
ફક્ત એક?
બરાબર. પાયામાં માત્ર એક જ સભ્ય છે, પણ એ એક ઝાડ પર હજારો કીટકો, સેંકડો પક્ષીઓ અને બીજા અસંખ્ય જીવોનું આખું સામ્રાજ્ય વસેલું હોય છે. અહીં તો પિરામિડ સીધો બનવાને બદલે હા, ઊંધો.
ઊંધો થઈ ગયો.
પાયો સાવ સાંકડો અને એની ઉપરનો માળ એકદમ પહોળો. પરિસ્થિતિ વિજ્ઞાનમાં એક હાથી અને એક અળસિયું બંને એક જ ગણાય, જે સ્પષ્ટપણે વાર્તા અધૂરી કહે છે.
વાહ! અને જો આમાં હજી એક સ્તર ઉમેરીએ તો? માની લો કે એ એક વડના ઝાડ પર હજારો કીટકો છે અને એ હજારો કીટકોને ખાનારા પક્ષીઓની સંખ્યા કદાચ 100-200 જ છે. તો હવે આકાર કેવો થશે? નીચે એક સાંકડો પાયો, એટલે કે ઝાડ, વચ્ચે એક પહોળો માળ, કીટકો, અને ટોચ પર ફરીથી એક સાંકડો માળ, પક્ષીઓ. આ તો પિરામિડ જેવું લાગતું જ નથી, આ તો કોઈ ડમરૂ જેવો સ્પિન્ડલ આકાર થઈ ગયો.
બરાબર. એટલે સ્પષ્ટ છે કે માત્ર માથા ગણવાથી સાચું ચિત્ર નથી મળતું. આ સમસ્યાને ઉકેલવા માટે વૈજ્ઞાનિકોએ વિચાર્યું કે સંખ્યાને બદલે આપણે એમના વજનને માપીએ તો. આનાથી જૈવભારનો પિરામિડ અસ્તિત્વમાં આવ્યો.
એના પર રહેલા બધા કીટકો કરતાં ઘણું વધારે હશે. તો શું જૈવભારનો પિરામિડ હંમેશા સીધો હોય છે?
મોટાભાગના જમીની નિવસન તંત્રોમાં હા. જંગલમાં બધા વૃક્ષો અને છોડનું કુલ વજન એના પર નભતા હરણ અને સસલા કરતાં ઘણું વધારે હોય છે અને એ બધા તૃણાહારીઓનું કુલ વજન એમને ખાનારા વાઘ સિંહ કરતાં અનેક ગણું વધારે હોય છે. સામાન્ય રીતે દરેક સ્તરે લગભગ 80-90% જૈવભાર ઘટી જાય છે.
80થી 90%?
હા, એટલે એમ સમજો કે 1000 કિલો ઘાસ માંડ 100 કિલોના હરણને ટકાવી શકે અને એ 100 કિલોના હરણ માંડ 10 કિલોના સિંહને ટકાવી શકે.
એક મિનિટ, ફરીથી એ જ મોટા ભાગના શબ્દ આવ્યો. મતલબ અહીં પણ કોઈ અપવાદ છે?
પણ વજનના કિસ્સામાં આ વાત ગળે નથી ઉતરતી. ઓછું વજન વધારે વજનને કેવી રીતે ટકાવી શકે? એ તો જાણે પથ્થરના પાયા પર ઈંટોનું મકાન બનાવવાને બદલે ઈંટોના પાયા પર પથ્થરનું મકાન બનાવવાની વાત થઈ. આમાં કોઈક તો ગોટાળો છે.
અને આ અપવાદો જ આપણા શરૂઆતના સવાલનો જવાબ છે: સમુદ્ર.
ઓ.
દરિયામાં જૈવભારના પિરામિડ લગભગ હંમેશા ઉલટો હોય છે. અહીં ઉત્પાદકો છે વનસ્પતિ પ્લવકો, ફાઇટોપ્લેન્કટન, એટલે પાણીમાં તરતા સૂક્ષ્મજીવો. કોઈપણ એક ક્ષણે જો તમે સમુદ્રના પાણીનો નમૂનો લો અને તેમાં રહેલા વનસ્પતિ પ્લવકો અને એમના પર નભતી નાની મોટી માછલીઓનું વજન કરો, તો તમને આશ્ચર્ય થશે કે માછલીઓનું કુલ વજન વનસ્પતિ પ્લવકો કરતાં ઘણું વધારે છે.
પણ આ કેવી રીતે શક્ય છે? આ તો વિજ્ઞાનના નિયમોની વિરુદ્ધ લાગે છે. આ કોઈ જાદુ છે?
જુઓ, આ કુદરતનો જાદુ છે, જે સમયના પરિમાણમાં છુપાયેલો છે. આપણે જે વજન માપીએ છીએ એ સ્થિત પાક છે, એટલે કે એક ફોટોગ્રાફ જેવું. પણ નિવસનતંત્ર એક ફોટોગ્રાફ નથી, એ એક ફિલ્મ છે.
એક ફિલ્મ?
વનસ્પતિ પ્લવકોનું આયુષ્ય કલાકો કે દિવસોનું હોય છે. તેઓ ખૂબ ઝડપથી વિભાજન પામીને પોતાની સંખ્યા બમણી ત્રણ ગણી કરે છે. તેઓ જેટલી ઝડપથી ખવાય છે, એટલી ઝડપથી નવા બનતા રહે છે.
ઓકે, એટલે ટર્નઓવર રેટ બહુ ઊંચો છે.
બરાબર. જ્યારે માછલીઓનું આયુષ્ય લાંબુ અને પ્રજનન દર ધીમો હોય છે, એટલે ભલે કોઈ એક ક્ષણે વનસ્પતિ પ્લવકો ઓછા દેખાય, પણ તેમની બનાવવાની અને ખવાઈ જવાની સ્પીડ એટલી વધારે છે કે આખી ફિલ્મમાં તેમનો રોલ માછલીઓના વિશાળ જૈવભારને ટકાવી રાખવા માટે પૂરતો છે.
વાહ, મતલબ કે આપણે નિવસન તંત્રને એક ફોટોગ્રાફની જેમ નહીં, પણ એક ફિલ્મની જેમ જોવું પડે. આ અદ્ભુત છે. ઠીક છે, તો સંખ્યા ભ્રામક હોઈ શકે છે અને વજન પણ, ખાસ કરીને દરિયામાં. તો શું કોઈ એવું માપ છે જે ક્યારેય ખોટું ન પડે? કોઈ એવો નિયમ જે બ્રહ્માંડમાં બધે લાગુ પડે?
હા, એક છે, અને તે છે ઊર્જા. આ જ આપણો ત્રીજો અને સૌથી આધારભૂત પિરામિડ છે, ઉર્જાનો પિરામિડ. અને આ એક એવો પિરામિડ છે જે ક્યારેય કોઈપણ સંજોગોમાં કોઈપણ નિવસન તંત્રમાં ઉલટો નથી હોતો.
ક્યારે નહીં?
ક્યારેય નહીં. તે હંમેશા અને હંમેશા સીધો જ હોય છે. આ એક સાર્વત્રિક નિયમ છે.
હંમેશા સીધો. આવું કેમ? આટલી બધી ખાતરી કેમ?
કારણ કે તે ભૌતિક વિજ્ઞાનના સૌથી મૂળભૂત નિયમોમાંના એક, ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ પર આધારિત છે. નિયમ સરળ છે. જ્યારે પણ ઊર્જા એક સ્વરૂપમાંથી બીજામાં રૂપાંતરિત થાય છે, ત્યારે તેનો અમુક ભાગ હંમેશા ઉષ્મા સ્વરૂપે વેડફાય છે. નિવસન તંત્રમાં જ્યારે કોઈ હરણ ઘાસ ખાય છે, ત્યારે ઘાસમાં રહેલી બધી જ ઊર્જા એના શરીરમાં સંગ્રહ નથી પામતી.
એ ઉર્જાનો મોટો હિસ્સો હરણના દોડવામાં, શ્વાસ લેવામાં, શરીરનું તાપમાન જાળવવામાં વપરાઈ જાય છે. સામાન્ય રીતે એક પોષક સ્તરમાંથી બીજામાં માત્ર 10% ઉર્જા જ પહોંચે છે.
માત્ર 10%? મતલબ 90% ઉર્જા દરેક પગલે વેડફાઈ જાય છે. આને તો તમે પૈસાની જેમ સમજી શકો. ઉત્પાદકો એટલે કે વનસ્પતિ પાસે 1000 રૂપિયા છે. તૃણાહારીઓ સુધી પહોંચતા 90% ટેક્સ લાગી જાય, એટલે એમની પાસે બચે 100 રૂપિયા. માંસાહારીઓ સુધી પહોંચતા ફરી 90% ટેક્સ, એટલે એમની પાસે બચે 10 રૂપિયા. હવે 10 રૂપિયામાંથી 90% ટેક્સ કાપીને કોઈ કેવી રીતે ઘર ચલાવી શકે?
તમે એકદમ સાચી દિશામાં વિચારી રહ્યા છો. બસ એટલે જ કુદરતમાં આહાર શૃંખલા સામાન્ય રીતે 4 કે 5 સ્તરથી વધુ લાંબી નથી હોતી. કારણ કે પાંચમા સ્તર સુધી પહોંચતા પહોંચતા એટલી ઓછી ઉર્જા બચે છે કે તેના પર કોઈ જીવ ટકી જ ન શકે. કોઈ અમીર શિકારી બચતો જ નથી.
અને ખરેખર તો આખી જીવસૃષ્ટિનો ખેલ ઊર્જાની આ ભયંકર અછત પર ચાલે છે. અમારા સ્રોતોમાં જે હકીકત છે એ તો આનાથી પણ વધુ ચોંકાવનારી છે. વિચારો, સૂર્ય પૃથ્વી પર જે અબજો કિલોવોટ ઊર્જા મોકલે છે તેમાંથી વનસ્પતિઓ માંડ માંડ 1% પકડી શકે છે. આખી સિસ્ટમની શરૂઆત જ 99% નિષ્ફળતાથી થાય છે અને પછી તો દરેક પગલે 90% ઊર્જા ગુમાવવાની જ છે. આટલી ઓછી ઊર્જા પર આખી દુનિયા ચાલે છે, એ જ કુદરતનો સૌથી મોટો ચમત્કાર છે.
બરાબર. ઉર્જાનો પિરામિડ આપણને નિવસનતંત્રની સાચી ઉત્પાદકતા અને તેની મર્યાદાઓનું સૌથી સ્પષ્ટ અને પ્રમાણિક ચિત્ર આપે છે.
ઠીક છે, તો આપણે આ ત્રણેય પિરામિડ જોયા: સંખ્યા, જૈવભાર અને ઊર્જા. આ એક શાનદાર સાધન છે જે આપણને કુદરતની જટિલતાને સરળતાથી સમજવામાં મદદ કરે છે. પણ આ ઊર્જાનો પિરામિડ મને લગભગ પરફેક્ટ લાગે છે, પણ કુદરતમાં કશું પરફેક્ટ નથી હોતું. તો આ મોડલમાં ક્યાંક તો ગોટાળો હશે જ ને? બધું આટલું સીધું સાદું તો ન જ હોઈ શકે. આ પિરામિડ મોડલ શું છુપાવી રહ્યું છે?
તમે સાચા છો. કોઈપણ મોડલ વાસ્તવિકતાનું સરળીકરણ હોય છે અને આ પ્રક્રિયામાં કેટલીક મહત્વની બાબતો છૂટી જાય છે. આ પિરામિડની સૌથી પહેલી મર્યાદા એ છે કે તે એવા જીવોને ક્યાં મૂકવા તે નક્કી નથી કરી શકતું જે એકથી વધુ પોષક સ્તરે ખોરાક મેળવે છે. આપણે ચકલી અને મનુષ્યની વાત કરી. પિરામિડમાં તમે એમને કોઈ એક જ ખાનામાં મૂકી શકો, જે એમની બહુમુખી ભૂમિકાને અન્યાય કરે છે.
અને બીજી વાત જે આની સાથે જ જોડાયેલી છે તે એ છે કે આ પિરામિડ આપણને એક સીધી સાદી આહાર શૃંખલા, ફૂડ ચેન બતાવે છે. ઘાસ, હરણ, સિંહ. પણ જંગલમાં ક્યારે આટલી સીધી લાઈન નથી હોતી. ત્યાં તો એક જટિલ આહાર જાળ હોય છે. હરણને સિંહ પણ ખાય અને દીપડો પણ. સિંહ હરણને પણ ખાય અને ભેંસને પણ.
આ બધા આંતરજોડાણો, આ બધી ગૂંચવણો પિરામિડના સરળ માળખામાં ક્યાંય દેખાતી નથી.
પણ આ બંને કરતાં પણ એક મોટી મૂળભૂત ખામી છે. આ ત્રણેય પિરામિડમાં નિવસનતંત્રના સૌથી મહત્વપૂર્ણ ખેલાડીઓને કોઈ સ્થાન જ નથી. હું વાત કરી રહ્યો છું વિઘટકો અને મૃતોપજીવીઓની, એટલે કે બેક્ટેરિયા અને ફૂગ. આ એવા જીવો છે જે દરેક મૃત્યુ પામેલા છોડ કે પ્રાણીના શરીરનું વિઘટન કરે છે અને તેમાં રહેલા પોષક તત્વોને ફરીથી જમીનમાં ભેળવી દે છે, જેથી નવો છોડ ઉગી શકે.
અરે હા, એમના વગર તો આખી સિસ્ટમ જામ થઈ જાય. પોષક તત્વોનો કચરો બધે જમા થઈ જાય અને નવું જીવન શક્ય જ ન બને. તેઓ તો આખા નિવસન તંત્રની રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રી છે અને આટલા મહત્વના હોવા છતાં પિરામિડમાં એમને કોઈ જગ્યા જ નથી.
કોઈ જગ્યા નથી, કારણ કે તેઓ કોઈ એક પોષક સ્તર પર નથી. તેઓ તો દરેક પોષક સ્તરના મૃત સજીવો પર નભે છે, મૃત ઘાસ પર, મૃત હરણ પર, મૃત સિંહ પર. તેઓ પિરામિડના દરેક માળ સાથે જોડાયેલા છે, પણ પિરામિડની અંદર ક્યાંય નથી. આ મોડેલની આ સૌથી મોટી મર્યાદા છે. તે આપણને જીવનનું ચક્ર બતાવે છે, પણ એ ચક્રને ચલાવનાર એન્જિનને જ ભૂલી જાય છે.
તો ચાલો આજની આ સફરનો સાર કાઢીએ. આપણે એક સરળ સવાલથી શરૂઆત કરી હતી: સમુદ્રમાં વેલ અને જંગલમાં સિંહના ગણિત પાછળનું રહસ્ય શું છે? અને એ રહસ્ય ઉકેલવા આપણે પરિસ્થિતિકીય પિરામિડના ત્રણ અલગ અલગ લેન્સ વાપર્યા. સંખ્યાના લેન્સથી જોયું તો ઝાડ પર પિરામિડ ઊંધો થઈ ગયો. જૈવભારના લેન્સથી જોયું તો સમુદ્રમાં આખો ખેલ ઉલટો દેખાયો અને અંતે ઉર્જાના સાર્વત્રિક લેન્સથી આપણને એક નિયમ મળ્યો જે ક્યારેય નથી બદલાતો. પણ આપણે એ પણ સમજ્યું કે આ સુંદર મોડલ પણ અધૂરું છે, કારણ કે તે કુદરતની જટિલ આહારજાળ અને સૌથી અગત્યના એવા રિસાયકલર્સ એટલે કે વિઘટકોને અવગણે છે.
બિલકુલ. અંતમાં એટલું જ કહી શકાય કે પરિસ્થિતિકીય પિરામિડ એ નિવસનતંત્રના બંધારણ અને ઊર્જાના પ્રવાહને સમજવા માટે એક અદ્ભુત.